નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજનો આ વિડીયો આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે આજે આપણે લોકો એક એવા વ્યક્તિને મળવાના છીએ કે જેઓ આયુર્વેદના ખૂબ જ ઊંડા જાણકાર છે. ખાસ તેમનો પરિચય આપવાની વાત કરું તો ડૉક્ટર રિધિશ એચ પડિયા, કે જેઓ B Pharm in Ayurveda, M Pharm in Ayurveda અને પીએચડી કરેલા છે આયુર્વેદ પર. અને આગળ વાત કરવા જાઉં તો આ બધી ડિગ્રીઓ તેમણે ગુજરાત યુનિવર્સિટીમાં જામનગરની આયુર્વેદ કોલેજમાં કરેલી છે કે જે વિશ્વ પ્રસિદ્ધ છે. સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા જઈએ તો તેમણે એક વર્ષનો સિનિયર રિસર્ચ ફેલો તરીકેનો પણ એક્સપિરિયન્સ ધરાવે છે, ત્યાં કામ કરેલું છે. અને હાલ 2015થી જામ Khambhaliya ખાતે તે પોતાનો રિદ્ધિશ હર્બલના નામે સ્ટોર પણ ચલાવે છે અને લોકોની સેવામાં આયુર્વેદનું મહત્ત્વ સમજાવવામાં અવિરત તેમનું અત્યારે કાર્ય પણ શરૂ છે. તો આવા ડૉક્ટર રિદ્ધિશ એચ પડિયાને આજે આપણે મળવાનો લાવો મળ્યો છે. તો ચાલો તેમની સાથે વાળને લગતા થોડા પ્રશ્નો ઉત્તર કરીએ અને તેની માહિતી મેળવીએ. નમસ્કાર રિદ્ધિશભાઈ, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર.
Thank you, ખૂબ ખૂબ આભાર.
હવે રિદ્ધિશભાઈ, અમારા વ્યૂઅર્સ આજે તમારી પાસેથી થોડી માહિતી ખાસ તો મેળવવા માંગે છે, કારણ કે આજે વાળને લગતા ઘણા બધા પ્રશ્નો લોકોને થઈ રહ્યા છે અને તેના માટે ખાસ કરીને મારે તમને પહેલો પ્રશ્ન તો એ જ પૂછવાનો થાય કે લોકો આજે એવું વિચારે છે અને ઘણી બધી યુટ્યુબ ચેનલોમાં, ગૂગલ ક્રોમમાં અને ઘણી બધી જગ્યાએ એવા દાવાઓ પણ કરવામાં આવે છે કે ભાઈ વાળ માટે આ સારું, આ સારું. હકીકતમાં મને એવો પ્રશ્ન થાય છે રિદ્ધિશભાઈ કે આ બધા દાવાઓ છે તે કેટલા ભરોસાપાત્ર અથવા વિશ્વાસપાત્ર છે અને તેના વિશે આપનો શું ઓપિનિયન છે?
ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો આપણે, કારણ કે પ્રોબ્લેમ શું છે અત્યારે અવેરનેસ માટે ગૂગલ પર જઈએ, યુટ્યુબમાં જઈએ કે કોઈ પણ માઇક્રો બ્લોગિંગ પ્લેટફોર્મમાં આપણે જઈએ તો ત્યાં ઘણી બધી માહિતી મળી જાય છે, ખૂબ સારી છે, અવેરનેસ માટે સારી છે. પણ એમાં ઘણીવાર શું છે કે સારી વસ્તુ સાથે ખાલી વાયરલ થવા માટે અમુક માહિતી મૂકતા હોય છે, કારણ કે નોર્મલ વસ્તુ કોઈ મૂકશો તો કોઈ જોવાના નથી. આ પણ એક અર્નિંગ પ્લેટફોર્મ છે, તો જેમ બ્રેકિંગ ન્યૂઝ વધારે થતા હોય, વાયરલ ન્યૂઝ વધારે થાય, એમાં સાચું ખોટું ઘણીવાર સાથે આવતું હોય છે. તો એના માટે બધા દાવાને આપણે એમાંથી સ્વીકારી ન લેવાય. આપણે પોતાની રીતે આપણે ગૂગલ સ્કોલરમાં જઈને ચેક કરીએ અથવા આપણે કોઈ વૈદ્ય હોય, એના જે એલિજિબલ પર્સન છે, જેમાં ભણેલા હોય, એને આપણે પૂછવું જોઈએ અને આપણે એની સાથે વાત કરી અને જવાબ મેળવવો જોઈએ.
બરાબર છે. હવે રિદ્ધિશભાઈ, આગળ એવો પ્રશ્ન થાય છે કે તેમાં જે રોગોના ઉપચાર બતાવે છે, હવે તે કેટલા ભરોસાપાત્ર અને એના માટે કોઈ એવી વસ્તુ ખરી કે તેમની ભરોસાની આપણે ચકાસણી કરી શકીએ ખરી?
ચોક્કસ કરી શકાય. જેમ ગૂગલ છે એમ ગૂગલમાં તમને બધી વસ્તુઓ મળી જાય છે, પણ એમાં જે જનરલ, ધારો કે આપણે કોઈને પણ પોસ્ટ કરવું હોય તો ગૂગલમાં આપણે પોસ્ટ કરીએ, આપણે ગૂગલમાં મૂક્યું આપણે કે કોઈ કોરા જેવા બ્લોગમાં મૂક્યું કે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂક્યું તો ડાયરેક્ટ ગૂગલ ઉપર આવી જશે. પણ ગૂગલ સ્કોલર એ ગૂગલનું જે આગળ અપડેટ વર્ઝન છે, જેમાં તમે કોઈ પણ જગ્યાએ રિસર્ચ થયું હોય, જે રિસર્ચ તમારી કોઈ જર્નલમાં પબ્લિશ થયું હોય કે કોઈ સારા પ્લેટફોર્મમાં પબ્લિશ થયું હોય કે જેના પર એવિડન્સ મળેલો છે, એ એપ્રુવડ છે, એ જ વસ્તુ ગૂગલ સ્કોલરમાં ઓટોમેટિકલી જશે, તમે ડાયરેક્ટ નહીં મૂકી શકો. જેમ કે અમારા રિસર્ચ પેપર ત્યાં પબ્લિશ હશે, અમે જે માસ્ટર્સ કર્યું હોય, પીએચડી કર્યું હોય, તમે ડાયરેક્ટ અપલોડ ન કરીએ તો જે પ્રૂવ થઈ ગયેલ રિસર્ચ છે એ તમને ગૂગલ સ્કોલરમાં જોવા મળશે. જેમ કે તમે કોઈ ગૂગલ છે, યુટ્યુબ છે, ફેસબુક, તમે કોઈ વિડીયો જોયો, તમને લાગ્યું કે આ વસ્તુ મારે મારા સ્વજનો માટે, મિત્રો માટે મારે આનો ઉપયોગ કરવો છે, તો તમને ભરોસો ન બેસે કે આ વસ્તુ પર મારે ભરોસો કરવો કે ન કરવો, તો એ વસ્તુ સેમ તમારે ગૂગલમાં જઈ ગૂગલ સ્કોલરમાં જવાનું, ગૂગલ સ્કોલરમાં તમે એ વસ્તુ ટાઈપ કરવાની, એટલે તમને એમાં એના પર કોણે રિસર્ચ કર્યું છે, કઈ જગ્યાએ રિસર્ચ થયું છે, કયા વર્ષમાં રિસર્ચ થયું છે, એના ઉપર ઘણી બધી માહિતી જોવા મળશે, જે આપણે 100% ભરોસાપાત્ર ગણી શકીએ. હા, પણ એમાં જે લખેલું હોય એમાં ડોઝ લખેલું હોય, અમુક વસ્તુઓ આપણે સાયન્ટિફિક લેંગ્વેજમાં આઈડિયા ન આવે તો અગેન તમારે પાછું કોઈ ડૉક્ટર પાસે અથવા ફાર્માસિસ્ટ પાસે એની ચકાસણી તો કરવી જ રહેશે, પણ તમને થોડી ઓથેન્ટિક માહિતી મળશે ગૂગલ કરતાં.
મિત્રો, આ ખૂબ ખરેખર જાણવાલાયક માહિતી આપણને રિદ્ધિશ સરે જણાવી કે જેમાં તેમણે ગૂગલ સ્કોલરનો ઉલ્લેખ કરેલો છે અને ખરેખર આ નવીન વસ્તુ છે કે જેના પર આપણે લોકો જઈ અને કોઈ પણ એવી માહિતી છે કે જે પુરાવાઓ સાથે સાબિત થયેલી છે અને તેના માટેના ઠોસ સબૂત પણ એમાં રજૂ કરેલા છે અને એ 100% વિશ્વાસપાત્ર કહી શકાય એવી વસ્તુ આપણને જણાવેલી છે. આ માટે રિદ્ધિશભાઈનો ખૂબ હું આભાર માનું છું કે આવી નવી માહિતી તમે અમને આપી, અમારા દર્શકો સુધી પહોંચાડી. રિદ્ધિશભાઈ, હવે આપણે વાતોનો દોર આગળ ચલાવીએ તો ખાસ કરીને અમારા પ્રેક્ષકો છે એ આપના પાસેથી જાણવા માંગે છે અમુક વાળને લગતા હું આજે તમને સામાન્ય પ્રશ્નો પૂછવા માંગુ છું કે જેનો શું ઉપાય હોઈ શકે. જેમાં સામાન્ય રીતે મિત્રો વાત કરવા જાઉં રિદ્ધિશભાઈ, તો વાળને લગતી સમસ્યાઓ છે એ સૌથી પહેલો પ્રશ્ન થાય કે શા માટે ઉદ્ભવે છે, તેને ઉત્પન્ન થવાનું કારણ તમારા મતે શું હોઈ શકે છે?
વાળમાં જે પ્રોબ્લેમ થાય છે એનું જે સોલ્યુશન છે એ બહુ મોટો ટોપિક છે. કોઈ થોડા શબ્દોમાં, થોડા વાક્યોમાં કે થોડી વાતચીતમાં શક્ય નથી, પણ તો પણ થોડું ટૂંકમાં સમજાવવાની ટ્રાય કરું. વાળ છે તો હેર કેરમાં સૌથી પહેલાં એનું પ્રોપર ક્લિનિંગ થાય. ક્લિનિંગ એવી વસ્તુથી થાય કે હર્બલ બેઝ, જેમ કે પાવડર છે કે આમળા, અરીઠા, સિકાકાઈ છે, તમે એનાથી કરો. અથવા જે શેમ્પૂ છે, તો શેમ્પૂમાં જે હાર્શ કેમિકલ હોય, હાર્શ કેમિકલ એટલે શું કે જે વાળને સાફ કરે પણ સાફ કરવાની સાથે વધારે પડતું એમને ડેમેજ કરી નાખે, તો એનો જે આઉટર લેયર હોય એ ડેમેજ થાય, તમારો સ્કાલ્પ છે એ ડેમેજ થાય, તો એવું શેમ્પૂ ન હોવું જોઈએ.
સેકન્ડ કે તમે જે માથામાં તેલ નાખો તો તેલ છે એ બરાબર લાગવું જોઈએ, માથાના મૂળમાં અંદર ઉતરી રીતે લગાડવું જોઈએ, પ્રોપર રીતે લગાડવું જોઈએ. જેમ કે તમે માથું ધોતા પહેલાં તેલ લગાડો તો ઘણીવાર શું થાય, વાળ ખૂબ જ મેલા હોય, સ્કાલ્પ આપણું મેલું છે, તો વાળમાં જે તેલ અંદર ઉતરવું જોઈએ, સ્કાલ્પમાં જે એનું એબ્ઝોર્પ્શન થવું જોઈએ કે અંદર જવું જોઈએ એ પૂરું જઈ ન શકે. તો હા, તમે તેલ લગાવી અને શેમ્પૂ કરો તો એમાં સારું પ્રોટેક્શન મળે, પણ ચોખ્ખું સ્કાલ્પ હોય એમાં તમે જે તેલ લગાડો તો થોડું વધારે સારું ઊંડું ઉતરી શકે. સેકન્ડ, તમે કયું તેલ વાપરો? તેલમાં પણ એવું છે કે અત્યારે માર્કેટમાં જે તેલ મળે તો જે સાવ સસ્તું તેલ હોય છે એમાં પણ ક્લેમ બધા લખેલા હોય છે, ખરતા વાળમાં, ખોડામાં, વાળ કાળા કરવામાં, અને જે ખૂબ મોંઘું તેલ છે એમાં પણ લખેલું હોય છે. એટલે તમે પાછળ લેબલમાં જુઓ તો એમાં ઘણીવાર લાઇટ લિક્વિડ પેરાફિન કે મિનરલ ઓઇલ લખેલું હોય છે કે ખાલી પરફ્યુમ જ લખેલું હોય છે. એટલે તમે લેબલ અવશ્ય જુઓ, એમાં પણ ઘણી બધી ક્વોલિટી આવે છે. ખરતા વાળના તેલ અલગ હોય, ખોડા માટેનું તેલ અલગ હોય, ઠંડક માટેનું તેલ અલગ હોય, નોર્મલ તેલ અલગ હોય, એટલે એમાં ઘણી બધી કેટેગરી છે. થર્ડ છે, તમારે ખોરાક તમે કયો લ્યો છો, બરાબર? આપણે શરીરમાં 7 ધાતુ હોય, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્ર. તો અસ્થિ ધાતુ વાળ સાથે જોડાયેલી છે, પણ તમારું જો પાચન જ નબળું હોય તો તમારો અસ્થિ ધાતુનો કંઈ નરિશમેન્ટ મળે જ નહીં. તો તમારો ખોરાક મહત્ત્વનો છે. તમે લીલા શાકભાજી કેવા ખાઓ છો, વિટામિનવાળો ખોરાક કેટલો લો છો, પ્રોટીનવાળો ખોરાક કેટલો લ્યો છો, એ પણ મહત્ત્વનું છે. હાઇડ્રેશન, પાણી તમે બહુ સ્પેશિયલી લેડીઝમાં જોવા મળે છે, પાણી ખૂબ ઓછું પીતા હોય છે, તો પાણી પણ બહુ મોટો ભાગ ભજવે છે. પછી અત્યારના જમાનામાં સ્ટ્રેસ, બહુ તમે ખોટો સ્ટ્રેસ લેતા હોય, તમારી લાઈફસ્ટાઈલ છે એ રેગ્યુલર ન હોય, જમવાનું ટાઈમ રેગ્યુલર ન હોય, તો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી તમારા વાળ ઉપર અસર થાય છે. સ્કિન છે, હેર છે, આ બધું આપણે ખાલી કોસ્મેટિકલી જોઈએ છે કે સારું હેર ઓઇલ યુઝ કરો, સારું ક્રીમ યુઝ કરો, સારું શેમ્પૂ યુઝ કરો, પણ ખોરાકનું, સ્ટ્રેસનું, લાઈફસ્ટાઈલનું આટલું જ મહત્ત્વ છે. તમે Hair care માટે ઘણી બધી વસ્તુ આપણે ધ્યાન રાખવી જોઈએ.
આભાર, ખૂબ સરસ માહિતી આપી રિદ્ધિશભાઈ કે વાળ છે તે મુખ્યત્વે સમસ્યાઓ શા માટે ઉદ્ભવે છે. હવે રિદ્ધિશભાઈ, ઘણા લોકોની એવી સમસ્યાઓ પણ અમારી પાસે આવે છે કે ખરતા વાળ છે, ખાસ કરીને શિયાળામાં છે તો તમે જોશો કે વધારે ખરતા વાળની સમસ્યાઓ થાય છે. તો હવે આ વસ્તુની તમે સમજાવ્યું કે આપણે આંતરિક તેનો સુધારો કરવો પણ ખૂબ જરૂરી બની જાય છે, પણ સાથે સાથે આપણે એવા બાહ્ય કયા સુધારાઓ કરી શકીએ કે જેથી કરીને વાળમાં કોઈ એવી વસ્તુ લગાવી શકાય કે શું કરીએ કે જેથી કરીને વાળ છે તેને ખરતા આપણે સંપૂર્ણપણે તો કદાચ અટકાવી નથી શકતા, પરંતુ એ વાળને ખરતા ઓછા કઈ રીતે કરી શકાય?
મેં તમને જેમ પહેલાં વાત કરી, તમે સારું શેમ્પૂ યુઝ કરો જે વધારે સ્ટ્રોંગ ન હોય, બરાબર? સારું તેલ યુઝ કરો. જેમ કે તમારે વાળમાં ખોડો છે અને તમે તેલ યુઝ કરો ખરતા વાળનું કે તમે ઠંડક માટે તેલ યુઝ કરો, તો એનો મતલબ નથી. જે પ્રોબ્લેમ છે તો એ પ્રમાણે એનું સોલ્યુશન હોવું જોઈએ. તો જ્યારે તમને ખરતા વાળ હોય કે ખોડો હોય તો તમે એક કન્સલ્ટન્ટને દેખાડો કે શું પ્રોબ્લેમ છે. ખોડો છે તો એક પ્રકારની એક ફંગસ છે, બરાબર, તો એને દૂર થવી જોઈએ. તમારો ડ્રાય સ્કાલ્પ હોય વધારે તો પણ થતું હોય, બરાબર. તમે પ્રોપર એને હેન્ડલિંગ ન કરતા હોય, ઘણા કોમ્બ એવા અણીવાળા હોય, ઘણા હેર સ્ટ્રેટનિંગ કરાવતા હોય, કેમિકલ સ્ટ્રેટનિંગ છે, હીટ સ્ટ્રેટનિંગ છે કે જે વાળને ખૂબ ડેમેજ કરે, એનું પ્રોપર ઘણીવાર વારંવાર વારંવાર હેર ડ્રાયરનો ઉપયોગ કરે તો વાળ છે એ રૂક્ષ થઈ જાય. એટલે ઘણા બધા પરિબળો છે. પછી એક એવું છે કે પર્સન ટુ પર્સન એ વેરી કરે, પણ સારું તેલ અને સારું શેમ્પૂ યુઝ કરવું ખૂબ જરૂરી છે.
બરાબર છે. તમે જણાવ્યું એ પ્રમાણે રિધિશભાઈ, અન્ય એક પ્રશ્ન એવો પણ મળે છે કે આજકાલ તમે લોકો તમે જોયું હશે કે ખૂબ નાની ઉંમર હજી હોય છે, લગભગ એમ માનીએ કે 25-30 વર્ષના બાળકોમાં પણ આ સમસ્યા જોવા મળે છે કે એ લોકો હજી યુવાનીમાં પહોંચ્યા હોય છે અને એમના વાળ છે તે અકાળે જ સફેદ થવા લાગે છે. હેર વ્હાઇટનિંગની જે સમસ્યા છે તે આજકાલ બહુ જ જોવા મળે છે. હવે આવું થવા પાછળનું તમારા મંતવ્ય મુજબ કારણ શું હોઈ શકે અને આને અટકાવવા માટે આપણે શું કરી શકીએ? ઘરગથ્થુ ઉપાય એવા કોઈ ખરા તમારી દ્રષ્ટિએ, તો એ જણાવો.
મેં જેમ પહેલાં વાત કરી કે તમે હેર ઓઇલ છે એ વાળ માટે ખૂબ જ જરૂરી છે. તમે રેગ્યુલર હેર ઓઇલ છે એ માથાના તાળવામાં નાખો, પ્રોપર મસાજ કરો. મસાજ કરવાનું મહત્ત્વ છે. મસાજ થશે, બ્લડ સર્ક્યુલેશન સારું થશે. શેમ્પૂ વ્યવસ્થિત કરો. શેમ્પૂ જેમ વ્યવસ્થિત કરો એમ શેમ્પૂને વ્યવસ્થિત દૂર કરવું પણ એટલું જ જરૂરી છે. ઘણીવાર પાણીમાં ક્ષારનું પ્રમાણ ખૂબ ઊંચું હોય છે, તો એ પણ ઘણીવાર હેરફોલમાં કારણભૂત બને છે. યંગ એજમાં ઘણીવાર જંક ફૂડનું પ્રમાણ ખૂબ વધારે હોય તો શરીરને જે પોષણ મળવું જોઈએ એ પૂરું ન મળતું હોય, એને લીધે પણ કારણ હોઈ શકે. ઘણીવાર હેર ડ્રાયરનો વધારે પડતો ઉપયોગ થતો હોય, આપણે હેર સ્ટ્રેટનિંગ છે કે તમારે પેલું કોઈ પણ વાળને કલર કરવું છે, એ બધું પણ અત્યારે ખૂબ જ વધારે પડતું થાય છે, એને લીધે પણ થઈ શકે. ઘણીવાર વંશ પરંપરાગત પણ હોય છે, તો એ પણ, એટલે ઘણા બધા પરિબળો છે, પણ અલ્ટિમેટલી તમારે હેર કેરમાં બધી વસ્તુને તમારે કવર કરવી જોઈએ.
બરાબર રિધિશભાઈ. હવે રિધિશભાઈ, આગળ વાત કરવા જઈએ તો ખાસ કરીને આપણે અહીંયા આયુર્વેદની વાત કરીએ છીએ કે જે કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ જેની નથી હોતી મારા ખ્યાલ પ્રમાણે, અને જેના ફાયદાઓ જ ફાયદાઓ છે. ને મારો પ્રશ્ન એવો થાય કે આપણે વાળને કાળા કરવા માટે તો અથવા તો વાળને કોઈ શાઇનિંગ આપવા માટે ઘણીવાર લોકો છે એ એવું કરે છે કે બજારમાં મળતી ખાસ કરીને કેમિકલયુક્ત પ્રોડક્ટનો ઉપયોગ કરે છે. હવે આ વસ્તુ છે એ કેટલા અંશ સુધી આપણે વાળ માટે વાપરી શકાય અને વાપરવી જોઈએ કે નહીં, એમાં પણ તમારો અભિપ્રાય આપજો. અને જો ના, તો એના અથવામાં એવી કઈ વસ્તુઓ છે કે જેને આપણે વાળ માટે યુઝ કરી શકીએ છીએ?
જો આયુર્વેદમાં કોઈ આડઅસર નથી, પણ વસ્તુનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો તો જરૂરી છે જ. તમે કોઈ પણ શાકભાજી કે પાણીનો પણ જો ઓવરડોઝ થાય તો શરીરમાં કોઈને કોઈ એની અસર દેખાડે. એટલે 100% આયુર્વેદિકમાં કોઈ આડઅસર નથી, પણ એ એક ડોઝ સુધી એની માત્રા હોય એ તમારે થોડું ધ્યાન રાખવું જરૂરી છે. પેલી આપણે જે વસ્તુ થઈ, ઘણીવાર શું છે, આયુર્વેદના નામે માણસો પછી એનો યુઝ અતિરેક કરી નાખે છે, ખોરાકમાં અતિરેક થઈ જાય, જેમ કે એટલે તો એ થોડુંક ધ્યાન રાખવું જોઈએ. સેકન્ડ કે માર્કેટમાં જે વાળ કાળા કરવા માટે જે કલર આવે છે, એવું નથી બધા કલર સારા ખરાબ, આમાં કોઈ પ્રોડક્ટ ઉપર આપણે ન જઈએ, પણ કોઈ પણ કેમિકલ બેઝ જે પ્રોડક્ટ હોય, તમારી રિક્વાયરમેન્ટ શું છે? તમારે જો 10 મિનિટમાં વાળ કાળા કરવા છે તો તમે કલરમાં જ જવું પડશે તમારે. પણ તમારે જો નેચરલી વાળ કાળા કરવા હોય તો મહેંદી છે, નીલી છે, એમાં આયુર્વેદિક દર્શાવેલું છે, પણ એની એક ટેકનિક હોય છે લગાડવાની કે પહેલાં તમે મહેંદી પલાળો, અડધી કલાક પલાળો, પછી તમે વાળમાં લગાડો, ચોખ્ખા વાળમાં લગાડો, અડધી કલાક કલાક રાખો, પછી નીલી લગાડો, ભાંગરો છે, એ જો ક્રમશઃ તમે ઉપયોગ કરો તો વાળ કાળા થઈ શકે. ઘણા ક્લાસિકલ હેર ઓઇલ આવે છે, બરાબર, એ તમે યુઝ કરો, બરાબર. પછી તમે નસ્ય કર્મ છે આયુર્વેદમાં, નાકમાં જે અણુ તેલના અથવા ગાયના ઘીના ટીપા નાખવા જોઈએ, તેનાથી પણ ખૂબ ફાયદો થાય છે. પણ અગેન વાળ કાળા એમ તરત ન થાય, બરાબર. આપણો પહેલો કોન્સેપ્ટ એવો હોવો જોઈએ કે આપણે વાળને સફેદ થતાં રોકવા છે, બરાબર. કારણ કે કોઈને પણ થાય, આપણે એમ થાય કે ના, મારા વાળ કાળા કરી નાખવા છે, નહીં, એવું ન વિચારો. વાળ સફેદ થતાં રોકવા માટે આ બધા તમે સ્ટેપ લેશો. અગેન પાછો ખોરાક, સ્ટ્રેસ, લાઈફસ્ટાઈલ, પાણી વધારે પીવું, ખરાબ શેમ્પૂ ન વાપરવું, સ્ટ્રોંગ શેમ્પૂ, ખરાબ શેમ્પૂ, સ્ટ્રોંગ શેમ્પૂ ન વાપરવું. બધાના સ્કાલ્પની કન્ડિશન અલગ હોય, ઘણાના ઓઇલી સ્કાલ્પ છે, ઘણા ડ્રાય સ્કાલ્પ હોય, એટલે બધાના વાળનો પ્રકાર અલગ હોય, એ પ્રમાણે શેમ્પૂ અલગ આપણે અલગ અલગ રીતે યુઝ કરતા હોય છે. ઘણાને પાવડરથી વાળ સાફ થઈ જાય છે, ઘણા નથી થતું, ઘણાને ખૂબ ફીણા જોતા હોય, તો એ પર્સન ટુ પર્સન અલગ હોઈ શકે. પણ તમારે વાળને વ્યવસ્થિત સાફ કરવા, વ્યવસ્થિત તેલ નાખવું, ફૂડમાં ધ્યાન રાખવું, એ રીતે તમે વાળનું ધ્યાન રાખી શકો. અને હા, ઇન્સ્ટન્ટ કોઈ કાળા જે કરવાનું જે આવે છે તો તમારે એમાં જોઈ લેવું કે એમાં કલરમાં એમોનિયા છે કે નહીં. જો તમે લગાડો તો એમાં તમને ક્યાંય ઇરિટેશન થાય છે કે નહીં, લગાડ્યા પછી આંખો બળે છે કે નહીં. જો તમને થાય છે તો નક્કી એમાં કેમિકલ છે જ. જો નેચરલી વાળ કાળા થાય તો સૌથી બેસ્ટ, બાકી વધતા ઓછા પ્રમાણમાં આડઅસર તો કરે જ છે.
ખૂબ સુંદર માહિતી આપી રિદ્ધિશભાઈ આપે. હવે રિદ્ધિશભાઈ, ખાસ કરીને અમારા લેડીઝ પ્રેક્ષકો જે છે એમનું કદાચ એમ કહીએ ને કે સ્વપ્ન હોય છે ને, લગભગ આજકાલ બધા લોકોનો સ્વપ્ન છે કે કાળા, લાંબા અને મજબૂત વાળ, આ બસ દરેક લોકો ઈચ્છે છે. તો હવે આના માટે તમે શું કંઈ એવી વસ્તુ સજેસ્ટ કરી શકો અથવા તો એવું કંઈ અમને ટિપ્સ આપો તમારા તરફથી કે જેથી કરીને અમે અમારા તમામ પ્રેક્ષકોની જે ઈચ્છા છે કે ભાઈ કાળા, લાંબા અને મજબૂત વાળ અમે મેળવી શકીએ, એ અમારું સ્વપ્ન પૂરું થાય. આપનો કંઈ અભિપ્રાય આપો એ વિશે.
વાળ કુદરતી રીતે બધા કોઈના કરલી હોય છે, કોઈના સિલ્કી હોય છે, બરાબર, કોઈના ડ્રાય હોય છે. મારા વાળ પણ ખૂબ ડ્રાય છે, પહેલેથી જે કુદરતી છે, બરાબર. એટલે ઘણીવાર આપણે એડવર્ટાઇઝમેન્ટમાં જોતા હોય કે આમ લાંબા સિલ્કી વાળ આમ આંગળી અડે એટલે બધા 10-15 વાળ આમ આરામથી સ્મૂથલી જાય, એવું પોસિબલ નથી, બરાબર. એટલે પણ તમે વાળની જે હેલ્થ છે એ તમે સારી જાળવી રાખો, બરાબર. સારો ખોરાક લ્યો, જેમ આમ વાત કરી બધું રિપીટ કહેવાનું થાય છે તમને, એટલે તમે બસ એ ધ્યાન રાખો, એ સૌથી વસ્તુ સૌથી સારામાં સારું એ જ છે. ઓકે.
બરાબર. રિધિશભાઈ, આગળ પ્રશ્ન કરવા જાઉં તો વાળ માટે શેમ્પૂની જ્યારે વાત કરવા જઈએ આપણે લોકો, તો એના માટે શેમ્પૂ તરીકે એવી કઈ વસ્તુ છે અથવા તો કયું શેમ્પૂ છે કે જેનો આપણે વાળ માટે યુઝ કરી શકીએ?
અરીઠા છે એ તમે યુઝ કરી શકો. પાવડર હોય તો પાવડરને થોડુંક પાણી સાથે મિક્સ કરી તમે પેસ્ટ બનાવીને તમે યુઝ કરી શકો. આખા અરીઠાને થોડાક ભાંગીને પલાળો, પછી પાણીથી પણ ધોઈ શકો છો. માર્કેટમાં થોડી કંપનીના રેડીમેડ હેર વોશ પાવડર પણ આવે છે, એ પણ તમે યુઝ કરી શકો. પણ ઘણીવાર શું છે, બધાના વાળનો પ્રકાર અલગ હોય છે, અનુકૂળતા નથી હોતી, તો તમે NaCl free, paraben free, foaming ઓછું ભલે થતું હોય પણ એની પીએચ થોડીક નોર્મલ હોય એવા શેમ્પૂ તમે સિલેક્ટ કરો. માર્કેટમાં લેબલમાં બહુ સારું છે, બધું લખેલું હોય છે, બસ આપણે ઘણીવાર જોતા ન હોય, બરાબર. તો એવું સારું શેમ્પૂ તમે સિલેક્ટ કરો અને એનાથી તમે વાળને પ્રોપર તમે વોશ કરો તો એ ખૂબ સારું રહે છે. બાકી પાવડરથી ફાવે તો સૌથી બેસ્ટ એ છે. પહેલાં જમાનામાં આપણે મુલતાની માટી છે, કાળીની માટી છે, અરીઠાથી જ આપણે માથું ધોતા. હા, પણ આપણે કેવું છે, ઓમાં જે ફીણા વરે અને જે તરત ચોખ્ખું થાય એમાં ન થઈ શકે એવું બની શકે. ઓકે, પણ વાળ ચોખ્ખા થઈ શકે.
ખૂબ સાચી વાત કરી મિત્રો રિધિશભાઈએ, કારણ કે આપણા દાદી નાની જે યુઝ કરતા એ એમણે વાત કરી કે અરીઠા કે જેને વાળ માટે વરદાન માનવામાં આવ્યું છે, અને એ પણ એ જ કહે છે કે આપણે ધીમે ધીમે આપણું આયુર્વેદ છે સાચું એને આપણે ખરેખર ભૂલતા જઈએ છીએ, હકીકતમાં તેના તરફ આપણે લોકોએ વળવાની જરૂર છે. રિધિશભાઈ, આજકાલ નવો ટ્રેન્ડ પણ એક ચાલુ થયો છે કે પાર્લરમાં વાળને સ્ટ્રેટ કરવા, આ ઉપરાંત કલર કરવા જેવી પ્રક્રિયા ઉપર બહેનો છે એ વધારે ભાર આપે છે. તો તમારી દ્રષ્ટિએ આ ખરેખર સુંદર લાગવા માટે તેમનો પ્રયાસ છે એ 100%ની વાત છે, પણ તમારી દ્રષ્ટિએ આ સારું અથવા તો મેક્સિમમ કેટલી હદ સુધી તેમાં જવું સારું છે, અને તેની સામે આપણે આયુર્વેદની દ્રષ્ટિએ કોઈ એવી વસ્તુઓ યુઝ કરી શકીએ કે જેનાથી નેચરલ શાઇનિંગને આપણા વાળને મળી શકે અને તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ ન થાય?
અઘરો પ્રશ્ન છે, કારણ કે આમાં કોઈને પણ નહીં ગમે આ વસ્તુ. કોઈ પણ હીટ સ્ટ્રેટનિંગ તમે કરો ફોર એક્ઝામ્પલ, તો વાળને તમે આટલી ગરમી આપો, આપણે ધુવાડા નીકળતા જોતા હોય એમ કે ના અમે સિરમ લગાવીએ છીએ, પણ મેજોરિટી અમારો જ અનુભવ થયો છે કે એકવાર હીટ સ્ટ્રેટનિંગ થયું છે, બે વાર થયું, ત્રણ વાર થયું, પછી એના વાળમાં આપણે સાદી ભાષામાં જીવ કહીએ, એ જીવ પછી રહ્યો ન હોય, વાળ એકદમ બરછટ લાગે, નિસ્તેજ લાગે, ત્યાંથી વાળ ખરવાનું વધારે ચાલુ થઈ જાય, વાળ સફેદ થવાનું ચાલુ થાય. એટલે આમાં વસ્તુ શું છે, ઘણીવાર પ્રોપર એને હેન્ડલ ન થયું હોય, પ્રોપર ટ્રીટમેન્ટ ન થઈ હોય, કંપનીમાં પણ સ્ટાન્ડર્ડ હોય છે, પ્રીમિયમ હોય છે, જેનરિક હોય છે, એટલે ક્વોલિટીમાં પણ ફેરફાર હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી આ ટાળવું સારું છે. વાળને ડેમેજ તો કરે, હવે બરાબર કર્યું કે નહીં આપણે કઈ રીતે ચેક કરી શકીએ? એટલે આપણે અનુભવ ઉપરથી જોઈએ કે રેગ્યુલર આપણે જેટલા ભેગા થતા હોય કે તમે ભાઈ હેર કલર કર્યો, કેમિકલ સ્ટ્રેટનિંગ કર્યું, હીટ સ્ટ્રેટનિંગ કર્યું, ડિટેલ મને નથી ખબર કારણ કે મેં કર્યું હતી ક્યારે, પણ અમારા જે રોજબરોજમાં જે અમને અનુભવ થાય છે કે જે અને ટ્રીટમેન્ટ કરાવે છે, વારંવાર કરાવે છે, એની વાળની હેલ્થ બગડે છે એ પાકું છે. એટલે ન કરવું સારું છે.
સાચી વાત છે. ખરેખરમાં આપણે જોવા જઈએ મિત્રો તો આપણે વાળ માટે જે રિદ્ધિશભાઈએ સૂચવ્યું છે કે અરીઠા છે, સિકાકાઈ છે, આંબળા છે, તેનો યુઝ કરશો તો તમને લોકોને ખ્યાલ આવશે કે ખરેખરમાં વાળ આપણને વરદાન આપી રહ્યા છે, આપણને આશીર્વાદ આપી રહ્યા છે. અને પાર્લરમાં મળતી વસ્તુઓનો યુઝ કરશો તો ખરેખર એ વાળમાં જીવ છે એ પણ બહાર નીકળી જશે. રિદ્ધિશભાઈ, પ્રશ્નોના ઇન્ટરવ્યૂના અંતમાં હું તમને એક બે પ્રશ્નો પૂછવા માંગુ છું કે ખરેખરમાં ઘણીવાર એવું જાણવા મળે છે કે શરીરમાં કે પેટની સમસ્યાઓને કારણે વાળને સમસ્યા ઉદ્ભવે છે. શું આ વાત ખરેખર સાચી છે? અને સાચી છે તો એના માટે આપણે શું ટ્રીટમેન્ટ કરી શકીએ?
આયુર્વેદમાં એવું દર્શાવેલું છે કે બધા જ પ્રશ્નોનું મૂળ પેટ સાથે જોડાયેલું છે. જો તમારું પાચન સારું હશે તો તમારું શરીર જ એ તમારા શરીરને હીલ કરશે, વ્યવસ્થિત કરશે, બરાબર. જો તમારું પાચન જ સારું નહીં હોય તો તમે જે ખોરાક ખાઓ એનું પાચન જ બરાબર ન થયું તો બાકી બધી સિસ્ટમને કઈ રીતે પોષણ મળશે? એટલે ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આ બધું જોડાયેલું છે જ. અને તમે જો તમારું પાચન સારું ન હોય તો આયુર્વેદિકમાં કોઈ પણ પ્રોબ્લેમનું શરૂઆત થવાનું કારણ પણ એ જ છે અને સોલ્યુશન માટેની શરૂઆત પણ ત્યાંથી જ છે. એટલે તમે ઘણી માર્ક કરશો, તમે આયુર્વેદિક ડૉક્ટરને દેખાડવા જશો તો તમને પાચનની દવા તમને આપશે, પેટ સાફની દવા આપશે, કારણ કે પાચનનું ખૂબ જ મહત્ત્વ છે. ઘણીવાર તમને કોઈ પેશન્ટ આવતું હોય, ઘણા બધા પ્રશ્નો હોય, પણ ખાલી પાચનની સારી દવા એને મળે તો પણ બધી વસ્તુમાં એને રિલેક્સેશન થાય છે. એટલે પાચનનું તો ખૂબ જ મહત્ત્વ છે. સાથે સાત ધાતુ છે, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, શુક્ર. તો રસ ધાતુ છે તો રસ ધાતુ એ પાચન સાથે જ જોડાયેલું છે. એટલે પાચન સારું હશે તો બાકી બધી વસ્તુમાં તમને ફાયદો થવાનો જ છે.
ખરેખર બહુ રસપ્રદ અને ઊંડાણપૂર્વક રિદ્ધિશભાઈ આજે આપણને સમજૂતી આપેલી છે. હવે રિદ્ધિશભાઈ, ઇન્ટરવ્યૂના અંતમાં હું આપની પાસેથી એક જ આશા રાખું કે અમારા દર્શકો છે, અમારા પ્રેક્ષકો જે છે એમના માટે વાળ માટેનો આપનો કોઈ સંદેશ હોય તો એ ચોક્કસથી જણાવો કે જેથી કરીને તે પણ એક હેલ્ધી હેર જે આપણે કહીએ એ પોતાના રાખી શકે અને એના માટે તમે કોઈ ટિપ્સ આપો.
વાળમાં તમે ગૂગલ, યુટ્યુબમાં કે ગમે ત્યાં ઘણું બધું લખેલું જ છે. બસ એક જ વસ્તુ છે, તમે જે વસ્તુનો ઉપયોગ કરો એનું લેબલ બરાબર જોવો, બરાબર. તમે પોતાની રીતે અત્યારે નેટ ઉપર બધી વસ્તુ અવેલેબલ છે જ, આરામથી રિસર્ચ કરો, સારો ખોરાક લ્યો, ખૂબ પાણી પીઓ. પાણી પીવાના ઘણા બધા અસંખ્ય ફાયદાઓ છે. સારું હેર ઓઇલ યુઝ કરો, માથાના મૂળમાં બરાબર મસાજ કરો, બસ વાળમાં સુધારો થશે જ. બસ એક જ વસ્તુ છે, આપણે અલગ અલગ વસ્તુને અલગ અલગ ટાઈમે યુઝ કરીએ છીએ. સારું શેમ્પુ યુઝ કરીએ તો સારું હેર ઓઇલ યુઝ ન કરીએ, બંને કરે તો સારું ખોરાકમાં ધ્યાન ન આપતા હોય. બધાની આ ક્રિકેટ મેચ જેવું છે, bowler, batsman, wicket keeper, fielder બધાની જરૂર છે. બધી વસ્તુ સાથેમાં તમે ધ્યાન આપશો તો વાળની હેલ્થ આપણી સુધરશે જ.
બહુ ઊંડું નોલેજ રિદ્ધિશભાઈ ધરાવે છે અને એનો આપણે પરિચય અહીંયા મેળવો મિત્રો. અને તમે જોયું કે રિદ્ધિશભાઈએ ખરેખર બહુ ટૂંકા સમયમાં આપણને લગભગ વાળને લગતી તમામ સમસ્યાઓના ઈલાજ અહીં સૂચવેલા છે. અને મિત્રો, રિદ્ધિશભાઈએ જે આપણને સૂચવ્યું છે કે આમળા છે, અરીઠા છે, સિકાકાઈ છે અને અન્ય ઘણી બધી એવી વસ્તુઓ છે કે નેચરલી કુદરતમાંથી મળી આવે છે અને એને આપણે વાળમાં લગાવશું તો આપણને લોકોને ઘણો ખરો ફાયદો થશે. અને મિત્રો, એ પણ કહું છું કે તમે જો નાના ટાઉનમાં રહ્યો છો અને આપની આજુબાજુમાં વસ્તુઓ અવેલેબલ નથી તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મેં એની લિંક આપેલી છે, તેને તમે એમેઝોન, ફ્લિપકાર્ટમાંથી ઓર્ડર કરીને પણ મગાવી શકો છો. અરીઠા છે, સિકાકાઈ છે, આ બધી વસ્તુઓ તમને મળી રહેશે અથવા આજુબાજુના કોઈ આયુર્વેદિક સ્ટોરમાંથી પણ તમે એ મેળવી શકો છો. રિદ્ધિશભાઈ, ખાસ તો આ તબક્કે આપનો કિંમતી સમય કે જે બહુ મૂલ્યવાન છે અમને આજે આપ્યો અને અમારા માટે આટલો સમય કાઢ્યો એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રેક્ષકો વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ ખૂબ તમારો આભાર. અને આગળ પણ અમે તમારા માટે આવા પ્રશ્નો લઈને આવશું અને આશા રાખશું કે તમે અમને સાચો વે બતાવો આયુર્વેદની દ્રષ્ટિએ.
આયુર્વેદ માટે ગમે ત્યારે આપ મોસ્ટ welcome. બરાબર, આયુર્વેદ માટે કોઈ પણ ચર્ચા કરવી હશે, હું હંમેશા તમારા માટે હાજર છું.
આભાર રિદ્ધિશભાઈ. ખરેખર કહીએ ને મિત્રો, તો એક એવા વ્યક્તિ કે જેમણે પોતાના જીવનમાં ખરેખર આયુર્વેદ માટે સમર્પિત છે. અને જ્યારે મારે રિદ્ધિશભાઈ સાથે વાત થઈ ત્યારે એમણે કીધું કે આયુર્વેદ માટે હું ઓલવેઝ તૈયાર છું, 24/7. આપણે જેને કહીએ ને કે તમારે જે કોઈ પણ માહિતી પ્રેક્ષકો માટે જોતી હોય તો આયુર્વેદને સ્પ્રેડ કરવા માટે હું હંમેશા તત્પર રહું છું. એવા રિદ્ધિશભાઈ સાથે આજે આપણે મુલાકાત કરી અને તેમના જ્ઞાનમાંથી આપણે બધું તો નથી મેળવી શક્યા, કારણ કે દરિયામાંથી એક ગાગર લીધા જેટલું થાય છે, પણ બને તેટલો આપણે પ્રયત્ન કર્યો કે વાળને લગતી સમસ્યાઓના આપણને જવાબ મળી શકે. તો આપ સૌ પ્રેક્ષકોનો પણ હું અહીં ખૂબ ખૂબ આભાર માનું છું. અહીં આપણે વિડીયો પૂરો કરીએ છીએ. આભાર મિત્રો.